કેમ કરી આવે અજમલ રાય, કેમ કરી દર્શન થાય? આડી રે લવરી રે પ્રભુની ચોકી ઉભરે. કેમ ભોળાઓ, મારે પણ રણછોડરાયના દર્શન કરવા છે.
હાલો, ગરુડ પગ બોલે તો દર્શન થાય.
આવો આવો અજમલરાય, બેસો. કેમ અજમલરાય, આજે તમે મારી સામું ટગર ટગર કેમ જોઈ રહ્યા છો?
હા હા, જો પ્રભુની માનતા માને તો મનુષ્યના દુઃખ બધા દૂર થાય. કેમ પ્રભુ, પણ આપને કપાળે તો પાટા બાંધ્યા છે. આજે આટા રે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા. તમને કોને માર્યા માર, તમને કોને દીધી ગાર? આટા રે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા.
આજે મૃત્યુ લોકમાંથી એક માનવી આવ્યા. આજે સવા શેર ઘીના રે એક લાડુ રે લાવ્યા. આજે થાળ રે ધરતા રે અમને સંતોષ લાગ્યો. અમને મારા લાડુના બાણ, અમને મારા જારીના માણા, તેના રે કારણે અમે પાટા રે બાંધ્યા.
કેમ પ્રભુ, લાડુ મારો મારો ભક્ત કહેતા હોય તો એ હું જ છું. આજે આટલો ગુનો રે અમારો માફ કરો.
હે આજે આટલો ગુનો રે તમારો માફ કરો.
હવેથી નહીં ભૂલ પરિવાર નહીં કરીએ ભૂલ, આટલો ગુનો રે અમારો માફ કરો.
હમથી નો કરતા ભૂલ, પરિવાર નો કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરો. અરે અજમલરાય, આજે તમારા સર્વે ગુના માફ છે, પણ અહીંયા સુધી તમારે શા માટે આવવું પડ્યું?
હા પ્રભુ, મારા મનની વાત આપથી કઈ અજાણી નથી.
હા અજમલરાય, પરંતુ હું આપનું હૃદયની કથા જાણવા માંગુ છું, માટે અહીંયા સુધી તમારે શા માટે આવવું પડ્યું?
તો પહેલા મને વચન આપો, પછી કહું.
મારું વચન છે, કહો.
સવારથ અને પરમારથ, આ બે કારણે મારે અહીં આવવું પડ્યું છે. સવારથ કહેતા કે અપશકનીય વાંજો ગણાવવાથી મારી પ્રજાને માન પામમાં મારે અહીંયા સુધી આવવું પડ્યું છે પ્રભુ.
હા, બરોબર છે. અને તમારું પરમારથ?
પરમારથ કહેતા કે પોકરણગઢના સીમાડામાં પાપી પીર પૂજાવાનો પ્રચાર વધી રહ્યો છે. ભૈરવ નામનો રાક્ષસ પશુ પંખીને સહી સલામત રહેવા દેતો નથી, એ માટે આવવું પડ્યું છે પ્રભુ.
અરે અજમલરાય, આજે તમારા ભાગ્યમાં પુત્ર છે જ નહીં.
એમ પ્રભુ, જો મારા ભાગ્યમાં પુત્ર ન હોય તો આપનું વચન જાય છે.
હો. અરે અજમલરાય, આજે તમે અહીંયા સુધી આવ્યા છો, પરંતુ તમે પાછા નહીં જાઓ. કેમ છે તે?
કેમ પ્રભુ?
લાવો એક અમરડાલીનું પુષ્પ.
આલો પ્રભુ, આ અમરડાલીનું એક પુષ્પ.
આજે અમારા ડાલીનું એક પુષ્પ આપો. પધરાવો પારણિયા મોજાડ, પધરાવો પારણિયા એ મોજાડ, અમારા ડાલીનું એક પુષ્પ આપો. એ પધરાવો પારણિયા એ મોજાડ, સેવા કરજો સો સો માસ, અમારા એ ડાલીનું એક પુષ્પ આપો. અરે કેમ અજમલ રાજા, આલો એક અમરડાલીનું પુષ્પ. આ પુષ્પને પારણીમાં પધરાવજો અને 100 માસ સેવા કરજો. આમાંથી પણ બાળકનો જન્મ થશે.
ભલે, બહુ સારું પ્રભુ.
કાંઈ પ્રભુ, 100 રૂપિયા કઈ રૂપિયા વરે કહેવાતા નથી, એમ કઈ એક દીકરા દીકરા વરે કહેવાતા નથી પ્રભુ.
હા.
કાંઈ પ્રભુ, આપની પાસે પુત્રની આશા લઈને આવ્યો છો તો પુત્ર જેવા પુત્ર નહીં પણ આપ ખુદ જ મારા ઘરે પધારો પ્રભુ.
અરે ભક્તોથી હું આધીન છું. આજે ભક્તો મને પ્રાણથી પ્યારા છે. હું તમારી દરેક પીઠ નિહાળવા હું તમારે ત્યાં અવતાર ધારણ કરીશ. અરે યુવાનોને પાપમાંથી છોડાવીશ, ભૈરવ રાક્ષસનો એનો પણ સંહાર કરીશ. તમારી સર્વ મનોકામના હું અવશ્ય પૂરી કરીશ.
બહુ સારું.
કેમ સતી?
કેમ પ્રભુ?
લાવો અમર ડાલીનું બીજું પુષ્પ.
આલ્યો અમર ડાલીનું બીજું પુષ્પ.
આજે અમારા ડાલીના માથે પુષ્પ આપો. પધરાવ પારણિયા એ મોટા સેવા કરજો નવ નવ માસ. અમારા ડાલીના માથે પુષ્પ આપો. અરે ભક્ત,
એમ મહારાજા,
આ ચાર વસ્તુ આપું એ પણ તમે સાથે લેતા જાઓ.
ભલે, બહુ સારું.
આજે રતન કટોરો વીરા કેડીયો રે. દયા ભાઈ અથોડયા પુહા, દયા ભાઈ અથોડયા પુહા, રતન કટોરો વીરા કેડીયો રે. કેમ ભક્ત, આ ચાર વસ્તુને એક તમે પારણીમાં પધરાવજો અને 9 માસ સેવા કરજો.
કાયમ પ્રભુ,
આમાંથી પણ પુત્રનો જન્મ અવશ્ય થાય છે.
કાયમ પ્રભુ, આપ આવો ત્યારે મને ખબર કેમ પડે?
આજે કુમા કુમની પગલી પાડું રંગ મેલો મારે. અજાણજો પ્રભુનો અવતાર, જાણજો પ્રભુનો અવતાર. કુમા કુમની પગલી પાડું રંગ મેલો મારે. કેમ ભક્ત?
કાયમ પ્રભુ,
અરે હું જ્યારે તમારા ઘરે અવતાર ધારણ કરીશ ત્યારે શેરીને ગલીએ અને કુમકુમના પગલા પાડતો આવીશ, ત્યારે તમે એમ જાણજો કે દીનોનાથ આંગણે પધાર્યો છે.
ભલે, બહુ સારું પ્રભુ.
કેમ પરોઢિયો, આપ કેમ વિસીને ઉભા છો?
કેમ?
કેમ પ્રભુ, તમે મૃત્યુ લોકમાં અવતાર ધારણ કરશો તો અમારું શું થશે?
અરે પ્રળ્યો, જ્યારે હું મૃત્યુલોકમાં અવતાર ધારણ કરીશ ત્યારે હું તમને મારા ભમરિયા ભાલા તરીકે સાથે લેતો જઈશ.
બહુ સારું.
કેમ ગુરુપક, આપ કેમ ઋષિને ઊભા છો? અરે ગુરુપક, જ્યારે હું મૃત્યુલોકમાં અવતાર ધારણ કરીશ ત્યારે હું તમને મારા લીવડા ઘોડા તરીકે સાથે લેતો જઈશ. કેમ સતી, આપ કેમ ઋષિને ઊભા છો?
કેમ પ્રભુ, આપ જો મૃત્યુ લોકમાં અવતાર ધારણ કરશો તો અમારું શું થશે પ્રભુ?
અરે સતી, ઉમરકોટમાં સોઢા રાજાને ત્યાં તમારો જન્મ થશે. અષ્ટલોકાને કદ્રુપા નેતલને ત્યાં તમારું નામ પડશે. સતી, જ્યારે તમારી 18 વર્ષની ઉંમર હશે અને મારી 20 વર્ષની ઉંમર હશે ત્યારે હું તમને તમારું શરીર પર હું અવશ્ય સ્વીકારીશ.
ભલે પ્રભુ, બહુ સારું.
કાયમ પ્રભુ.
કેમ ભક્ત?
દ્વાર મથુરામાં
હા ભક્ત.
મથુરામાં જેમ દાન લીલા રચી બતાવી હતી, એમ મારે આજ કૃષ્ણ લીલા જોવી છે. પ્રભુ, મને કૃષ્ણ લીલા બતાવો.
કેમ ભક્ત? હાલો હાલો. કેમ ભક્ત? અહીંયા મારા મોટા ભાઈ બળદેવની રજા લેવી પડે.
જરૂરથી લઈ લો.